જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે રૂપાદેની ભક્તિ અને રામદેવ પીરના ચમત્કારથી રાવલ માલજીનું જીવન પરિવર્તિત થાય છે. મારવાડના શાસક રાવલ માલજી મહુવા નગરમાં પોતાની રાજધાની ધરાવતા હતા. તેમના શાસનકાળમાં નગરમાં વૈભવ અને અધિકારકતાની છબી સ્પષ્ટ દેખાતી હતી. રાવલ માલજીની રાણી રૂપાદે, જે બાબા રામદેવજી પ્રત્યે અનન્ય શ્રદ્ધા રાખતી હતી. રૂપાદે રામદેવપીર બાપાના ભક્તિ માર્ગે સતત આગળ વધી રહી હતી, જ્યારે રાવલ માલજી આ બધા પર આસ્થાના બદલે આડંબર અને મૂર્ખામીનો દોષ મૂકતા હતા. માલજીને આ બધું માત્ર ઢોંગ લાગે છે અને તેઓ રૂપાદેની બાબા પ્રત્યેની ભક્તિનો સતત વિરોધ કરતા. એક વખત નગરમાં મેઘવાલ જાતિના ઘરમાં બાબા રામદેવજીની સભામાં એકત્ર થવાનું આયોજન થયું હતું. આ પ્રસંગે અનેક ભક્તો હાજર રહેવા માટે ઉત્સુક હતા. રૂપાદે પણ આ સભામાં ભાગ લેવા માગતી હતી. તેમણે રાવલ માલજી પાસે આ સભામાં જવાની પરવાનગી માગી, પરંતુ માલજી જાતિ અને ધર્મના ભેદભાવથી ભરેલા વિચારોથી પ્રભાવિત હતા. તેઓએ રૂપાદેને સભામાં જવાની ના પાડી દીધી અને તેમને એક ઓરડામાં બંધ કરી દીધા, જેથી તેઓ સભામાં ન જઈ શકે. ઓરડામાં બંધાયેલી રૂપાદે પોતાના દિલમાં રામદેવ બાબાનું સ્મરણ કરવા લાગી. તેમનો વિશ્વાસ એટલો અખંડ હતો કે અચાનક જ બાબાના ચમત્કારથી તે ઓરડાના તાળાઓ સ્વયં ખુલી ગયા. ઓરડાની રક્ષા કરતા બધા સિપાહીઓ સાવચેત થઈ ગયા અને રૂપાદે આ અવસરનો લાભ લઈને નગરમાં મેઘવાલના ઘરમાં પહોંચી ગઈ, જ્યાં સભાનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. જ્યારે રૂપાદે ત્યાં પહોંચી ત્યારે તે કાર્યક્રમમાં હાજર સૌ કોઈએ તેમના આગમનનું હર્ષ સાથે સ્વાગત કર્યું. તેમની ઉપસ્થિતિથી ત્યાંનો માહોલ વધુ પવિત્ર થઈ ગયો.
રૂપાદે કાર્યક્રમ માણવામાં એટલી મશગુલ હતી કે તેની એક પગની મોજડી ત્યાં છૂટી ગઈ. આ દરમિયાન રાવલ માલજીના એક ગુપ્તચર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. તેમણે રાજાને આ વાત વિશે જણાવવાનું નક્કી કર્યું. પુરાવા તરીકે તેઓ રૂપાદેની મોજડી સાથે મહેલ તરફ દોડી ગયા. મહેલ પહોંચીને જેમ જ તે ગુપ્તચર રાજાને મોજડી બતાવવાનો પ્રયાસ કરતો, તેટલામાં જ અચાનક તેના આખા શરીર પર ફોલ્લા પડી ગયા અને તેણે પોતાની આંખોની દ્રષ્ટિ ગુમાવી દીધી. તે દુઃખ અને પીડાથી ચીસો પાડતો હતો. ત્યાં જ રૂપાદે મહેલ પહોંચી. તેમણે આ પરિસ્થિતિ જોઈ અને ગુપ્તચર પર દયા આવી. રૂપાદે પોતાના હૃદયથી રામદેવ બાબાને પ્રાર્થના કરી અને ગુપ્તચરની ભૂલ માટે ક્ષમા માગવા લાગી. તેમણે રામદેવ પીરને વિનંતી કરી કે તેઓ ગુપ્તચરને સ્વસ્થ કરી દે. રૂપાદેની પ્રાર્થનાથી પ્રભાવિત થઈને રામદેવ બાબાએ ચમત્કાર કર્યો. થોડી જ પળોમાં તે ગુપ્તચર સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. તેણે પોતાની ભૂલને સ્વીકારી અને રૂપાદે પાસે માફી માગી. આ ઘટનાઓને જોઈને રાવલ માલજીના હૃદયમાં પરિવર્તન થયું. તેમને સમજાયું કે બાબા રામદેવજી માત્ર ધાર્મિક આસ્થાના પ્રતીક જ ન હતા, પરંતુ આદર અને ચમત્કારથી ભરપૂર હતા. તેમના મનમાંથી આડંબરના બધા જ ભ્રમ દૂર થઈ ગયા. તેઓ રુદનમાં તૂટી પડ્યા અને બાબાની મહિમાને સ્વીકારતા તેમની ભક્તિમાં જોડાઈ ગયા. આ પરિસ્થિતિએ રાવલ માલજીને આધ્યાત્મિક માર્ગે પ્રેરિત કર્યા. તેઓએ ઉગમશી ભાટીના માર્ગદર્શન હેઠળ દીક્ષા લીધી અને આગળ જઈને મલ્લીનાથ નામે પ્રખ્યાત થયા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક parchao વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.